શું તમે ક્યારે આકાશમાં ચંદામામાને પિંક કલરમાં જોયેલા છે? ના? તો પછી આજે એ નજારો જોવાનું ના ચૂકશો. આજે રાત્રે આકાશમાં ચંદામામા પિંક કલરના જોવા મળશે. તમને થતું હશે કે આવું તો વળી હોતું હશે, પરંતુ હા, આ ઇવેન્ટને કહેવામાં આવે છે વાઇલ્ડ પિંક ફ્લાવર મૂન. તમને જણાવી દઈએ કે ઢળતી સંધ્યાએ જેમ આપણને સૂર્ય લાલ અથવા કેસરી, પીળા રંગમાં જોવા મળતો હોય છે, એ જ રીતે આજે રાત્રે ચંદામામા અલગ જ કલરમાં જોવા મળવાના છે. જો કે પિંક કલરના ચંદામામાને જોવા માટે તમારે આકાશ તરફ નજર માંડીને બેસવું પડશે, કારણ કે આ ઘટનાનો નજારો આખી રાત જોવા મળવાનો નથી. થોડી ક્ષણો માટે સર્જાનાર આ ઘટનાને નિહાળવી એ પણ એક લહાવો છે, ત્યારે આ ઘટનાને લેશમાત્ર પણ ચૂકશો નહીં. દર્શક મિત્રો, તમે એકલા જ આ પિંક મૂનના નજારાને ના જોતા, તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, કારણ કે એ પણ આ દુર્લભ ઘટનાને પોતાની નરી આંખે નિહાળી શકે. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.